કે હારું
સારું છે હો, કાં ડાયરો કરે?
ડાયરો મજા કાં મારો આતો કરે. મારી મોહિન ના, મારી મોહિન ના નાની હોય ને હું તક.
તો વાંધો નહીં. એ શેટા થાય.
હાય તો આગળ. હા મિત્રો, મેં પડે ને કારો કોપ પડે હો. આના કરતા તો નો આવ્યા હોત તો સારું હતું. ને ગરબી ગાવ થાય કપાળ ના મેતા જો બાકી નહીં પડે. રામ રામ દૈરાન કી દૈરો, બધું મજામાં? અમે એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા બ્લોગ ના અંદર. તો મિત્રો, આ છે સાતમું નોરતું. કેટલું સાતમું છે ને વાલીમાં? સાતમું નોરતું થઈ ગયું. નવાર કાંઈ રમવાનો મેળ આવ્યો ને દહેરાને તો અમારા ગામમાં ગાવા વાળા ના આવે તે દુ વળે રમ્યું, બાકી અવાર તો રમ્યા જ ને. તો આ કોરા મિત્રો જો ઓરા હીરાને મોકલાવવા ને એ નાથ બાપુ વાલીમાં ઓરા માંડવી તોડે. હાલમાં તો ઠીક ઠીક છે, સારી છે. અહીં ત્યાં ઘેર સારી છે, રાત્રે થોડીક નબળી છે. એ કે અવાર સેલ આવે છે ને તે સેલ આગલા ડડવા છે ને બધા હળવે નાખ્યા. પાણી અહીં તો આપણી કઈ રોકે નથી ગયા, પાણી તો આવે તો આવવાનું જ છે. તો મિત્રો, સવારના પોરમાં લાલા કાકાનો ફોન આવ્યો, ભીં વિયાણી ભનાતી આવે એ ના આવી ગયો ભીહું ફેરવે તો હતકમાં તો વાટવા ગા ચાલો હું જા. આજ એક ભારી તો પડી એટલે આપણે આ બે ભારી વાટવાની છે. આજ કઈ કંઈક તો ઉપાધિ છે નહીં. વાઢીઓ વાઢવાનો હોય ને એટલે કઈ ઉપાધિ ન હોય કે હે ને વાઢીઓ ગાયો ઘા વઢાઈ જાય. કોણ ઉપાડવા ગયું? અડધી તોડે ને આવ્યો. હવે મેં તો ના નતો પડ્યો તો કાં કરો વાટવા આવે? હે પેટમાં બરાબર તો વાત લે છોકરા જવાન
હું ઓછું ના તો
કાતા હું બ્લોગિંગ નથી કરતો તારો. હવે વાટો ને લાવે હું વાટલા. મિત્રો, આ તો હાવ અહીં ઢાકલું થેકું છો મિત્રો, મેં ખેંચાય ને ભારી કામ થાય. તો આપણે ખડ વવાઈ જાય ને ખડ ઓરવે ને વાવવું પડશે ને. આ એક ટાઢી ઘડીના મશીન ગાજે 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 કે કાનમાં કીડામાં લોહી નીકળે એવા ગાજે. મિત્રો, અટાણે વાગ્યા કેટલા? સાડા ત્રણ બપોરના. હું નીંદર કરીને ઉઠ્યો. બપોરો બપોરો કરીએ. વાતાવરણ તો હાવ ઢાકલું છે. મેં બે કઈ આવ્યો ને આવું હશે આવે આવ્યો ન હોય તો. હાલો મિત્રો, ઢોરનું કામ કરવા માંડીએ કે આપણે જવાનું છે મિયારી ગરબીમાં, મેં નહીં આવે તો ફોદરા તો ભાંગે ને ભૂકો કરી નાખ્યા છે ને, બપોરે ન આવીએ એટલે નથી વાંધો, ભાંગ્યા નથી લાગતા. કોણ રાયડું નાખતું તું? તું નાખતી હતી? થોડી કાલે હતો ભાઈ સાહેબ પહેરાવે તમને આ દાખલો પડતો હતો પાણી પીતા તો એમ રે ભેહું સાર પાણી પીએ ને તારા જ વારો આવી છે, પાણી ચડશે. ટીલું ખાજે હો, મારું દીકરું મંડે ખાજે હો. સારું કે ખડાલી રેડી થઈ ગઈ તો વાંધો નહીં.
અરે ખાવાનું. હા,
કાં હાલે મજામાં?
ઠીક છે.
કેમ નીકળે ગયા?
અજન હતા મેં.
ઓહો, હા નાથી પછી આઈ.
અરે જીવો મૂકે કોઈ નહીં કે પંચર પડીને થાય થઈ ગયો.
હમ
મને કે તમે કાંઈ છે? હું કહું હું ના થાય બાપા
કા મોટી મોટી માન કર
બધા મોજ આપણે પગ દુખે
કામ બાપા થઈ ગઈ સાહેબ સીન વાતાવરણ કામ મેરે બાપા થઈ જાય. મેં ચીકરી જેવું થઈ ગયું.
પાવડી પડી ગયા.
હા એવું છે.
આ
હમ
એટલી બધી આગાહી કરી
થાય છે તાતા તા નાખ્યો
બોલો.
ભાડા ભાડા. મિત્રો હજુ એક જ દી ખાણ દીધું ખાલે તો આજ તો હું ખાણ કરવા આવ્યો તો સમકે બોલાવીને તેને ઘૂઘરી હજે સળીને ને કાંકને ઊભી થઈ જાય. તો મિત્રો અટાણે વાગ્યા છ ને મેં ઢોરનું આખું કામ કમ્પ્લીટ કરી લીધું ને આપણે જવાનું છે મેરી. મેરી કોક કોક સાટો આવે તોય ભડભડિયો એવો હે જવાનો, નકર ન જાય તો હાલે પડી ભડભડિયો.
ઈ નો બોલાય.
મિત્રો જો હરખ હોય, આ એવો હરખ છે
ઈવો હરખ છે પણ ગરબી જોવા જવાનો
જોવાનો ને રમવાનો વધારે. હતકમાં જો સુલાનું કરે ને વલિયો ભીહું જો ખાવા માંડ્યું. ચાલો મિત્રો ફટાફટ નાઈ લા, નાઈ લુગડા બદલાવે નીકળી જઈએ. આવવાનું પહેરે તો હાલો તો હતકમાં હું
હા, તો ખાવું કે કઈ ને?
નહીં એનો કા રેનકોટ નરદા કાઢવાનું એ હાલો ચાલો મિત્રો હું થઈ ગયો તૈયાર કમ્પ્લીટ ને હાલો ભાગીએ. આ રહ્યો આ છે વાલીમાં. તો મિત્રો રેનકોટ લેતા જઈએ, રાતી કઈ એવું બધું બહુ તા મેં સાટા આવે તો પહેરવા. તો મિત્રો આ છે અમારા ધમુ કાકા. મારે ને ધમા કાકા ચાન્સ દીધી રેનકોટ કે કઈ ન લીધો લે હાથે. હાલો ચાલો તો મિત્રો હાલો મળ્યા એ હે ને મ્યારી સાંજીમાં, અલા સાંજીમાં કહો સાંજી નોરતું ગરબા ગરબા ગરબીમાં કેટલા નોરતું છે? સાતમું છે ને, સાતમું નોરતું. આ મેં ઢોલું કર્યું. જો એક જોઈએ તો મેં જોઈએ પણ માંડવીઓને તમારા રમવા વાળા કરે થોડુંક બંધ પડે બે આવે રમવા વાળાને જ જોતો ને માંડવી વાળા જોઈએ. એ સીતારામ કે હારું
સીતારામ. સારું છે હો, કાં ડાયરો કરે?
ડાયરો મજા કામ મારો આતો કરે.
એ આ તો ઘરમાં ટીવી જોવે.
હા.
કાલે આવવાનું હતું, કાલે પછી બંધ.
રામ રામ. હા મારી મોહિન ના, મારી મોહિન ના નાની હોય ને હું તક
તો વાંધો નહીં. એ શેટા થાય અમારે તો હાથ પેટી થઈ ગઈ છે ને આપણે નેપાળનું આપણું હુતક ન નડે.
કે તો
એ એ તો નોખા છે હો મોટા. અમે અમારા મહિના ને એ મોટા છે, પણ એનું તો હોય ને બીજો છે બારો,
ને ના હા.
એ કોણ?
અમારો આ બાલુનો નફા બાપા.
તો મિત્રો અમે અટાણે મ્યારી એના મોહિનના ખાઈ પીએ લીધું ને એવું મેં જેવું છે કે કઈ નક્કી ને ચાલુ થાય કે ન થાય. અમારે છે ને ભાગી જવાનું ઉતારી છે. તો આથી છે ને ગેટ કે આથી જવાનું છે, કઈ જવાનું છે? અમારો મોહિયાઈ છે. સારું લેર્યું.
લેર્યું.
હા પછી ચાલુ જોવા દે મિત્રો, માહોલમાં કઈ ઘટે નહીં. એવા મેં કામ કરે ઘડીક બેસીએ તો ખરા, પછી કંઈક કર્યું. તો મિત્રો અમે આવ્યા હતા મ્યારીએ છે ગરબીમાં અને મેં આવ્યો ચાલુ થઈ ગયો. જોવો મિત્રો ભાગવા મીંડ્યા માણો. આકોરા ધીરું ધીરું ચાલુ છે, પણ હું એમ આકોરા બેઠા ને.
હાય તો આગળ. હા.
યાર કરે હલવાર માંડી હવે આય થાય, હલવાર ખુલીએ, હવે માંડી ખુલીએ. અમૃતા કારી નીંદર આવી ગયા.
તારો ઉતર લખાસ ગયરું દે દે, ગયરું દે દે. મિત્રો, બે પડે ને કારો કોપ પડે હો. આના કરતા તો નો આવ્યા હોત તો સારું હતું. મારો મારો એ મરે જ ગા બનેલો, મારે નથી નાખવા. તો મિત્રો, અમે આવ્યા હતા મ્યારી ગરબી કરવા ને ગરબી ગાવ થાય કપાળ ના મેતા જો બાકી નહીં પડે. હા હા આ ત્યાં જો કારો કોપ મે પડે. અરે વાગ્યા બાર.
કોઈ લાવીને કે
ઓહો,
કોઈ લાવીને
કોઈ લાવીને કાકાઈ એ વીજળી હરાવા કરે હો ઊભા. આ છે મ્યારીનો ગેટ. ઓહો હો હો મિત્રો, અમારે તો ભાગે જવું હતું. સવારે ભીહું તો ટાણે પુગા હે નહીં. હવે ત્યાં મેં જવા દી છે કે નહીં જવા દે ઈ જોઈતું મારું.
એટલે તે કોઈ નહીં, પકોડા ખાઈ જાય, પકોડા ખાઈ જાય.
મોહિયાઈ, એ મોહિયાઈ, અમારા બ્લોગમાં મોતા દેખાય.
ગામમાં છે બધા.
આય મારો મોહિયાઈ ને આય મારો મોહિયાઈ.
આ કમે કામ હોઈએ છે.
એ ભાઈ, આ પતરાના લોક આજે બે ફરેથી બોલો.